નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, માનવ દૂધ વેચાણ બંધ કરો એફએસએલ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઘણી કંપનીઓ માનવ દૂધનું વેચાણ અને પ્રક્રિયા કરી રહી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ દરમિયાન એફએસએલે તમામ રાજ્યોને એડવાઇઝરી જારી કરીને કહ્યું કે માનવીય દૂધનું કોઈ પણ વેપારીકરણ થવું જોઈએ નહીં. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે માનવ દૂધનું વેચાણ તાત્કાલિક બંધ કરો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેનો ઉપયોગ ફક્ત આરોગ્ય સુવિધાઓમાં નવજાત શિશુ અથવા શિશુઓને આપવા માટે થવો જોઈએ. જી આ મિત્રો, વધુ તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે આનું ઉલ્લંઘન કરવા પર રૂપિયા 5 લાખ રૂપિયાનો દંડ અને 5 વર્ષની જેલ પણ થઈ શકે છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.